ભરાવાની ઘટના સામે આવી. નાળા નીચેથી પસાર થતા વાહન ચાલકોને તેના લઈને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જીવના જોખમે આ નાળા નીચેથી પસાર થાય છે લોકો. ખાડામાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. ખાડામાં પાણી ભરાઈ જતા અનેક લોકો નીચે પટકાયા હતા. પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને આ ખાડો દેખાતો જ નથી. ખાડામાં ધડાધડ વાહન ચાલકો પછડાઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈને લોકોનો તંત્ર સામે રોષ સામે આવ્યો છે. મહિલાઓ, બાળકો અને વૃદ્ધોનું અહીંથી પસાર થવું મુશ્કેલ થઈ ચૂક્યું છે. નાળા નીચેથી પસાર થતા અનેક લોકો અકસ્માતનો ભોગ બની ચૂક્યા છે. આ સમસ્યા સામે તંત્ર કોઈ પગલાં ન લેતા લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. તો આપ તસવીરોમાં જોઈ રહ્યા છો કે કઈ રીતે અહીં એટલી હદે મોટો ખાડો છે કે આખે આખું વાહન તેમાં ધરાશાયી થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે એક બાદ એક વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. પાણી ભરાયેલા હોવાને કારણે લોકોને સ્વાભાવિક છે કે આ ખાડો દેખાય નહીં, એની અંદર લોકો પછડાઈ રહ્યા છે, લોકોના હાડકાં ભાંગી રહ્યા છે. એક બાદ એક તસવીરો આપ જોઈ રહ્યા છો જેમાં લોકો પસાર થતા અને ત્યારબાદ અહીં આટલો મોટો ખાડો આપ જોઈ રહ્યા છો. આ જે ટુ વ્હીલર પર ચાલક મહિલા અને તેમનું બાળક છે તે અહીંથી પસાર થયું હતું. સદનસીબે તેમને કોઈ વધારે ઈજા નથી પહોંચી, પરંતુ બાળક સાથે પસાર થતી આ મહિલા જેને વધારે ઈજા પહોંચી શકી હોત, કારણ કે ખાડો ઊંડો છે અને તેઓ જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે એકાએક ખાડો આવી જતા તેમનું ટુ વ્હીલર જે છે તે પછડાઈ ગયું હતું.